હિન્દુ ધર્મ અનુસાર ગંગા નદી એ ખૂબ જ પવિત્ર નદી ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે ગંગામાં સ્નાન માત્રથી વ્યક્તિના જે પાપ છે તે નષ્ટ થાય છે. પરંતુ શું આપણને ખબર છે કે હિન્દુ પ્રથા અનુસાર અસ્થિ વિસર્જન ગંગા નદીમાં શા માટે કરવામાં આવે છે? તો તમને આજે એક વાર્તા કહું, જે એક પૌરાણિક કથા અનુસાર એવું કહેવાય છે કે રાજા સગર નામના એક રાજા હતા, જેના 60 પુત્રો એક કપિલ નામના ઋષિ જે હતા તેમના શ્રાપના કારણે ભસ્મ થઈ ગયા અને તેમના મોક્ષ માટે થઈને ગંગા નદીએ ધરતી પર આવવું પડ્યું હતું. આ રાજાના જ એક વંશજ એવા રાજા ભગીરથે ગંગા નદીને પ્રસન્ન કરવા માટે તપ કર્યું. આખરે ગંગાજી પ્રસન્ન થયા અને ધરતી પર આવ્યા. ત્યારબાદ રાજા સગરે તેમના 60 પુત્રોની અસ્થિ વિસર્જન કર્યું ગંગામાં અને તેમના પુત્રોને મોક્ષ પ્રાપ્તિ થઈ. ત્યારથી ગંગા નદીને મોક્ષદાયીની પણ કહેવામાં આવે છે. બીજી એક કથા અનુસાર એવું કહેવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ ગંગાજીને વરદાન આપ્યું હતું કે જેની અસ્થિ, જે પરિવારવાળા અસ્થિ ગંગામાં વિસર્જન કરશે તે પરિવાર સાથે હંમેશા શ્રી કૃષ્ણ ભગવાનની કૃપા રહેશે. અને બીજી એક એવી પણ વાત કહેવામાં આવે છે કે જેટલા દિવસ આજે જીવાત્માની અસ્થિ ગંગામાં તરે છે એટલા દિવસ તેને શ્રી કૃષ્ણના ધામમાં રહેવા મળે છે અને સાથે સાથે જ આ જીવાત્માને મોક્ષ પ્રાપ્તિ થાય છે. આ માટે જ હિન્દુ ધર્મમાં એક એવી માન્યતા છે કે બહુ બધી નદીઓ છે, પરંતુ અસ્થિ વિસર્જન માટે સૌથી પવિત્ર ગંગા નદીને ગણવામાં આવે છે.